જય અંબે, જય અંબે.
જય અંબે મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘ 2024ના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો તમારા માટે સ્પેશિયલ, યુનિક અને ખતરનાક રહેવાનો છે, કારણ કે આજે આપણે ખતરનાક જગ્યાએ શૂટ કરી રહ્યા છીએ, જે ટ્રાફિક છે દાંતાથી અંબાજી વચ્ચેનું. આજે છે ભાદરવા સુદ ચૌદસનો દિવસ અને અહીંયા આખા ગુજરાતમાંથી ચારે બાજુથી જે આવતા રથો અહીંયા ભેગા થાય છે, કારણ કે અંબાજી એવા દાંતાથી ખાલી 23 કિલોમીટર દૂર રહે છે. તો અહીંયા તમને હેવી ટ્રાફિક જોવા મળશે અને સાથે સાથે તમને ઘણા બધા યાત્રા સંઘો, ઘણા બધા સેવા કેમ્પોનો વિડીયો તમને બતાવવાના છીએ. તો આજનો વિડીયો સ્પેશિયલ છે, તો એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપનો વિડીયો તમને આખો યુટ્યુબમાં બીજી કોઈ જગ્યાએ જોવા મળવાનો નથી. અત્યારે સવારનો સમય થઈ ગયો છે, 7:30થી 8 વાગ્યાનો સમય છે. ઠંડુ વાતાવરણ છે અને પબ્લિક અહીંયા ચાલી રહી છે. તમે જોઈ શકો છો આ બાજુ વળાંકમાં છેક સુધી ઘણા બધા સેવા કેમ્પો જઈ રહ્યા છે. પાછળ બી તમે જોશો તો પાછળ બી ઘણા બધા સંઘો માતાજીના આવી રહ્યા છે. તો આજનો વિડીયો સ્પેશિયલ, યુનિક અને કુદરતી વાતાવરણની વચ્ચે રહેવાનો છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. કમેન્ટમાં લખી દો જય અંબે અને આ ટાઈપના વિડીયો જોવા માટે ચેનલનું સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવી દો. જે અંબાજી ના આવ્યો હોય એમના વિડીયો શેર કરી દો. તો ચાલો માં અંબાનું નામ લઈને કરીએ છીએ આપણી વિડીયોની શરૂઆત. સો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજી અહીંયાથી 23 કિલોમીટર અંતર બાકી છે અને સવારનો સમય છે છતાં બી આટલા બધા માતાજીના ભક્તો, યાત્રાળુઓ ચાલી રહ્યા છે. તો સવારનો 7:30 આસપાસનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ આગળ. રાતનો જે આપણે વિડીયો બનાવ્યો હતો લાઈવ પ્રોગ્રામ વાળો, જોરદાર ચાલ્યો હતો વિડીયો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કારણ કે અહીંયા ઘણા બધા મોટા સેવા કેમ્પો બી દાંતા પર છે, એમનો વિડીયો અમે તમને રાત્રે લાઈવ પ્રોગ્રામનો બી બતાવ્યો હતો અને સેવા કેમ્પના જે હતા એ બી વિડીયો તમને બતાવ્યા હતા. જેમ કે આગળ હવે સેવા કેમ્પ આવી રહ્યો છે, બનાસ મેડિકલ સેવા કેમ્પ. તો બનાસ મેડિકલ સેવા કેમ્પનો વિડીયો તમને આપણા આગળના વિડીયોમાં તમને બતાવ્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો માતાજીના રથો હવે તમને નોન સ્ટોપ જોવા મળશે, કારણ કે અહીંયાથી હવે બધા રથો અહીંયા ભેગા થાય છે. જય માતાજી, જય અંબાજીમાં, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. હવે અહીંયા તો આપણે જોઈશું તો દાંતાનો સૌથી મોટો એક સેવા કેમ્પ આપણે કહી શકાય. દર વર્ષે આપણે શૂટ કરીએ છીએ, જય જલિયાણ સેવા કેમ્પ આવી રહ્યો છે અને એની એક્ઝેક્ટ સામે બનાસ ડેરીનો આપણો કેમ્પ છે. અહીંયા બનાસ ડેરીના જે કેમ્પ છે એમાં રાત્રે સુવા માટે બહુ સારી સુવિધા હોય છે. રાત્રે તમને ખાટલા બી સુવા માટે મળી જાય છે, તો અહીંયા તમે સેવાનો લાભ લઈ શકો છો. બાકી આ છે જય જલિયાણ સેવા કેમ્પ.
અહીંયા 24 કલાક જમવાનું ચાલુ હોય છે, પ્લસ આરામ માટેની સુવિધા હોય છે, છાશ અને મિનરલ વોટરની બી સુવિધા હોય છે. તો અહીંયા આપણે ગાડીમાં રનિંગમાં લઈ લઈએ છીએ કલ્યાણ સેવા કેમ્પ. તમે જોશો અત્યારે તો અત્યારે અહીંયા ભક્તોની ભીડ ઘણી બધી આપણને જોવા મળી રહી છે. હવે સામે આપણે જોઈશું, સામે હવે આપણને ટ્રાફિક ઘણું બધું જોવા મળી રહ્યું છે. સો મિત્રો, આપણે દાંતાથી અહીંયા બહાર જ આવ્યા હતા. તમે જોઈ શકો જય અંબે સેવા કેમ્પ અમદાવાદ સુરત મહેસાણા ગ્રુપ તરફથી અહીંયા પોપકોર્નની સેવા સવારે નાસ્તા માટે છે. અત્યારે આપણી જોડે છે ગ્રુપમાંથી. કેમ છો દાદા, મજામાં?
મજામાં મજામાં.
એકવાર આપણું નામ બી કહી દો ને આપણા કેમ્પનું બી.
પટેલ પ્રવીણભાઈ, અમદાવાદ મહેસાણા, અમદાવાદ મહેસાણા સુરત મિત્ર મંડળ આનું આયોજન કરે છે.
આપણે અહીંયા શું? બરાબર બરાબર બરાબર. આપણો
2005થી આ સેવા કેમ્પ ચાલુ છે.
બરાબર.
અવિરત રાત દિવસ આ કેમ્પ ચાલે છે અને લોકોને પોપકોર્ન, પાણી, ચા એની વ્યવસ્થા પૂરી પાડે છે.
હા બરાબર બરાબર. અહીંયા આપણે કેમ્પ ક્યારથી શરૂ કરીએ દાદા? આર્યું
આ કેમ્પ 2005થી શરૂ કરવામાં આવ્યો હતો.
બરાબર. ના ના, આમ આઠમ સાતમ આઠમ ક્યારે શરૂઆત કરીએ?
11, હા, 11થી 14 સુધી અમે આ કેમ્પ ચલાવીએ છીએ અને બને એટલા બધા પદયાત્રીઓને આનો લાભ મળે એવી વ્યવસ્થા અમે ગોઠવી છે.
અગિયારસ. અગિયારસ થી લઈને ક્યાં સુધી રહેશે? બરાબર બરાબર. યસ.
રાત દિવસ સ્વયંસેવકો ખડે પગે પદયાત્રીઓની સેવા કરે છે.
હા યસ. તો જેટલા બી સ્વયંસેવકો, કેટલા સ્વયંસેવકો છે આપણે અહીંયા તમારી જોડે?
25 સ્વયંસેવકો રાત દિવસ અહીંયા કામ કરે છે.
બરાબર. 25, 5-6 દિવસ સુધી 25 માણસો કામ કર્યું છે. તો જેટલા પણ લોકો કામ કર્યું છે, સેવા આપું છે, મા અંબા એમની દરેકની મનોકામના પૂરી કરે. Thank you દાદા, તમે ટાઈમ આપ્યો. જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
તો મિત્રો હવે આપણે આગળ નીકળી ગયા છીએ દાંતાથી લગભગ 3 કિલોમીટર. તમે લાઈન જોશો ને આગળ છેક સુધી તમને એક લાઈન રોડ આખો ભરેલો જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા ડોળાવાળો વિસ્તાર છે, તો અહીંયા ધીમે ધીમે માતાજીના યાત્રા સંઘો ચાલતા હોય છે. તો આપણે ગાડી આ બાજુ છે, તો તમને જેટલું બતાવી શકીએ એટલો ટ્રાય કરીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે પર્વતોની વચ્ચે આવી ગયા છે. પહેલા તમે પાછળ એકવાર નજર નાખી દો, કેટલા બધા માતાજીના શ્રદ્ધાળુઓ ચાલીને જઈ રહ્યા છે. અને હવે તમે આ બાજુ પાછળ જોશો ને તો બી નોન સ્ટોપ લાઈન હવે તમને જોવા મળી રહી છે. છેક સુધી લાઈન જ લાઈન, જય અંબે જય અંબે જય અંબે થઈ રહ્યું છે. એક બાજુ વ્હીકલ આવે છે, તો અહીંયા ખાસ ગાડી વધારે ઊભી રહેશે નહીં, તો આપણે તમને જેટલું શૂટ થઈ શકે એટલું તમને બતાવીએ છીએ. બાકી ચલો મળીએ છીએ હવે આગળ જઈને.
સો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. ટ્રાફિક જેમ જેમ જઈ રહ્યા છીએ એમ ટ્રાફિક બી વધી રહ્યું છે અને ધીમે ધીમે હવે ગરમી બી વધી રહી છે. સો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી ગૌ સેવા સમિતિ કુતિયાણા દ્વારા અહીંયા એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીંયા તમે સેવા કેમ્પ જોઈ શકો છો. જય અંબે. બોલે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બજરંગબલી માલિશ કેમ્પ પણ અહીંયા છે. તો માલિશ કરાવી એ લોકોને માલિશ કેમ્પ બી છે. અને હવે અહીંયા બી વચ્ચે કોર્ડન મારી દીધું છે, જેથી બંને વ્હીકલો ભેગા ના થાય એટલા માટે. એક બાજુ માતાજીના યાત્રા સંઘો જઈ રહ્યા છે, એક બાજુ વ્હીકલ માટે સરસ એવી સુવિધા કરેલી છે. બાકી તમે વાતાવરણ, લોકેશન, પબ્લિક, ભીડ, ટ્રાફિક જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે રપટ આવી ગયા છીએ. રપટ બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો અને અહીંયા એક મોટો સેવા કેમ્પ છે, અંબાજી પદયાત્રી અન્ન ક્ષેત્ર, શ્રી કપિલેશ્વર મહાદેવ કલોલનો કેમ્પ. આપણે દર વખતે શૂટ કરીએ છીએ. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે, અહીંયા જમવાનું ચાલુ હોય છે. અત્યારે ટાઈમ જમવાનું નથી, તો જોઈએ શું શું સેવાઓ છે. બાકી તમે ટ્રાફિક જોશો ને આગળ તો છેક સુધી ટ્રાફિક તમને જોવા મળી જશે. અને અહીંયાથી હવે ત્રિશુળીયો ઘાટ 500 મીટરની અંતર ઉપર આવેલો છે. તો હવે ત્રિશુળીયો ઘાટનો સ્પેશિયલ વિડીયો તમને જોવા મળશે, સ્પેશિયલ સીન જોવા મળવાનું છે. મારી પાછળ તમે જોશો તો પાછળ બી હવે લાઈન પડવાની નથી, નોન સ્ટોપ લાઈન ચાલી જ રહી છે માતાજીના ભક્તોની. તો ચાલો જઈએ છીએ પેલા અન્ય ક્ષેત્રમાં શું શું છે અને પછી તમને આગળ જઈને ત્રિશુળીયો ઘાટ અને અંબાજીની આખી યાત્રા કરાવી દઈએ છીએ. ચલો આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી આપણે કેમ્પે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, શ્રી અંબાજી પદયાત્રી અન્ય ક્ષેત્ર કલોલ, કપિલેશ્વર મહાદેવ કલોલ તરફનો આ કેમ્પ છે. દર વખતે અહીંયા એમનું કરે છે કેમ્પ અને અહીંયા ફૂલ ભાણું હોય છે. અત્યારે આપણી જોડે છે દાદા, કેમ છો? મજામાં?
હા, મજા. હરિઓમ.
હરિઓમ. એકવાર ખાલી તમારું નામ કહી દો ને આપણા કેમ્પની થોડી માહિતી આપી દો.
હું પ્રફુલભાઈ મિસ્ત્રી અને છેલ્લા 28-30 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલો છું અને અમારો આ 32મો કેમ્પ છે.
બરાબર બરાબર, 32 વર્ષથી કર્યું.
32મું વર્ષ પૂરું થાય છે.
યસ,
શિવ ભોલેનાથનો મહાપ્રસાદ, પૂરી, શાક, દાળ, ભાત, પાપડ, ફૂલવડી.
હા, બરાબર.
બરાબર. તો તમે આ બાજુ જોઈ રહ્યા છો કે અમારા સ્વયંસેવકો છે, કોઈ અમારા કોઈ એવા માણસો નથી, પણ બધા ધંધાવાળા આ તે બધા છે, એ પોતે પોતાની રીતે જોડાયેલા હોય છે.
યસ, પોતે જ જાતે. હા, બરાબર બરાબર. ક્લિનિંગ તમે એકદમ ચોખ્ખાઈ તમને અહીંયા જોવા મળી જશે, હે ને?
બરાબર. હા હા હા.
ચલો આપણે રસોડામાં જઈ જઈએ. આવી જાઓ,
રસોડામાં તમે જોઈ શકો છો.
આવી જાઓ.
સો મિત્રો, અત્યારે આપણે છીએ એમના રસોડા વિભાગમાં. તમે જોઈ શકો છો પૂરી અને ભાતનું હેવી ક્વોન્ટિટી અત્યારથી સવારે 8 વાગ્યાથી બનાવવામાં આવી રહી છે. આ બાજુ બી તમે જોઈ શકો છો અત્યારે પૂરી લાઈવ બનવાનું શરૂઆત થઈ ગઈ છે. 5થી 6 જેવા અત્યારે લાઈવ રસોયા દ્વારા પૂરી ઉતારવામાં આવી રહી છે. આ બાજુ તમે જોશો તો પૂરીનો લોટ તૈયાર થઈ રહ્યો છે. અને આ બાજુ એમનું જનરલ રસોડું જોશો તો તપેલાની સાઈઝ તમે જોઈ શકો છો. દાળ, શાક આ ટાઈપનું એકદમ હેવી ક્વોન્ટિટીમાં અત્યારે બનાવવામાં આવી રહ્યું છે. અને હવે 10 વાગે અહીંયાથી જમવાનું શરૂ થઈ જશે. હવે અહીંયા બીજો સેવા કેમ્પ છે, અંબિકા સેવા કેમ્પ ગોધાવી. અહીંયા બી સેવા કેમ્પ છે, આરામ માટેનો છે. અને સાથે સાથે ભક્તોને તમે જોઈ શકો છો શું શું સેવા થઈ રહી છે, જેમાં ચા નાસ્તો તો ફરજિયાત દરેક કેમ્પે હોય જ છે. હવે ત્રિશુળિયા ઘાટે આપણે પહોંચવા થઈ ગયા છે, તો ઘણી બધી ભીડ અને ટ્રાફિક તમને જોવા મળશે. સામે તમે જોઈ શકો છો માતાજીના ભક્તો ચા નાસ્તાનો લાભ લઈ રહ્યા છે. અને ટ્રાફિક લાઈન તમે જોઈ લો, ખાલી રજવાડી ખીચડી બી છે, ચા કોફીનો પ્રસાદ બી અહીંયા મળી રહ્યો છે. તો ચાલો હવે જઈએ છીએ આપણે ત્રિશુળિયા ઘાટ ઉપર. તો મિત્રો ફાઇનલી આપણે દાંતાથી 8થી 10 કિલોમીટરનું અંતર કાપીને પહોંચી ગયા છે ત્રિશુળિયા ઘાટનું. અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી ત્રિશુળિયા ઘાટની શરૂઆત થાય છે. અંબાજી અહીંયાથી 12 કિલોમીટર દૂર છે અને અહીંયા સૂચના બી લખેલી છે, ત્રિશુળિયા ઘાટ વિસ્તાર ચાલુ થાય છે, કૃપા કરીને વાહન સાચવીને ચલાવો. તો સારા સારા શોટ તમને બતાવી શકીએ, રથો કઈ રીતે ચડે છે બતાવી શકીએ. એના માટે આપણે નક્કી કર્યું છે કે આપણે અહીંયાથી ચાલીને જઈશું ત્રિશુળિયા ઘાટ સુધી. તો તમને મસ્ત મસ્ત શોટ બતાવીએ છીએ. તો કમેન્ટમાં જય અંબે લખીને અમારો જુસ્સો તમે જરૂરથી વધારી શકો છો. મારી પાછળ તમે જોશો તો છેક સુધી તમને લાઈન જોવા મળી રહી છે. આ બાજુ બી જોશો તો અહીંયા ભારતીય જનતા યુવા મોરચાનો એક કેમ્પ છે, ત્યાં બી ભોજન છે, ચા નાસ્તો છે, જમવા માટેની આરામ માટેની સારી એવી સુવિધા કરેલી છે. તો ચાલો જઈએ છીએ આપણે ત્રિશુળિયા ઘાટ ઉપર. તો જઈએ છીએ, મા અંબાનું નામ લઈને કરીએ છીએ શરૂઆત. આવી જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે. તો મિત્રો આપણે ચાલીને હવે ત્રિશુળિયો ઘાટ 50% ક્રોસ કરી દીધો છે. આ બાજુ તમે જોશો ને તો છેક સુધી લાઈન ચાલી આવે છે ને આપણે આટલું ચાલે તો બી જોરદાર થાક લાગ્યો છે. અહીંયા માતાજીના ભક્તો જ્યારે આવે છે ત્યારે હેવી થાક લાગતો હોય છે, ઢાળ બહુ હેવી છે. તો જુસ્સો વધારવા માટે અલગ અલગ સોંગ વગાડે છે, સાથે રથ તમને વિડીયો બતાવીએ છીએ. પાછળ બાજુ જોશો ને પાછળની બાજુ બી ઘણું બધું ટ્રાફિક તમને જોવા મળી જશે, જેમ કે જોઈ શકો છો. અને અત્યારે થોડો બપોર જેવો ટાઈમ થયો છે તો પબ્લિક અત્યારે થોડી ઓછી થઈ છે, પણ રથ અહીંયા આવી રહ્યા છે પાછળ, એ હું તમને એક બે રથ બતાવી દઉં છું. ચલો.
સો મિત્રો, ફાઇનલી આપણું ટાર્ગેટ પૂરું થઈ ગયું છે. આપણે ત્રિશુળીયો ઘાટ અહીંયા પૂરો થઈ ગયો છે. આ બાદ તમે જોઈ શકો છો, અહીંયા સામે ત્રિશુળીય માતાનું મંદિર છે અને જેવો ત્રિશુળીયો ઘાટ તમે ચડશો એટલે એક્ઝેક્ટ તમને સામે જોવા મળશે આઈટીઆઈ સ્ટાફ મિત્ર મંડળની ચા, જે અહીંયાની ફેમસ ચા છે અને 1985થી વર્ષમાં બે વાર અહીંયા યાત્રાળુઓની સેવામાં અહીંયા ચાનો કેમ્પ કરવામાં આવે છે. તો જો ત્રિશુળીય ઘાટની ચા તો તમે અહીંયા આવો તો ફરજિયાત પીવી જ પડે, કારણ કે અહીંયા જે બસનો સ્ટાફ હોય, બીજા ઘણા બધા મિત્રો ફરજિયાત અહીંયાની ચા પીવું છે. ચાલો જઈએ છીએ ત્યાં અને જોઈએ સેવા કેમ્પમાં શું શું સેવા થઈ રહી છે. સો મિત્રો, અત્યારે આપણે ત્રિશુળિયા ઘાટની જે ફેમસ ચા છે આઈટીઆઈ સ્ટાફની, અત્યારે ઘણા બધા મિત્રો આપણી જોડે છે. આપણી એક થોડી હિસ્ટ્રી બી કહી દો, ક્યારથી શરૂઆત કરી, કઈ રીતનું છે કહો.
આઈટીઆઈના કેમ્પની શરૂઆત 1985થી 40 વર્ષ પહેલા કરવામાં આવેલી હતી. અત્યારે ચૈત્રી અને ભાદરવી બંને ટાઈમ કેમ્પ થાય છે.
બરાબર.
અને દરેક આઈટીઆઈના સ્ટાફ મિત્રો બધા જ આવે છે, બીજા મિત્ર મંડળ પણ આવે છે. શ્રી જય જય અંબે ત્રિશુળિયા ઘાટ સેવા કેન્દ્ર તરીકે ઓળખાય છે. આઈટીઆઈના દરેક આઈટીઆઈમાંથી કે દરેક મિત્ર મંડળમાંથી બધા સભ્યો આવે છે અને માતાજીની ચાનો પ્રસાદ તરીકે લઈ અને ધન્યતા અનુભવે છે.
યસ.
અને અમે ટોટલી સરકારના નિયમોનું પાલન કરીને આ કેમ્પ કરી રહ્યા છીએ. આમાં દરેક પદયાત્રિકો એક રકાબી નહીં પણ બબ્બે રકાબી માતાજીનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે.
યસ.
અને ઘણાના મુખે તો એવું સાંભળવા મળ્યું છે કે જ્યારથી નીકળ્યા ત્યારથી આવી ચા અમે જોવા મળી નથી ને આ ચા જ અમારે ધન્ય અનુભવે છે.
<laughs> ધન્ય થઈ ગયા.
એક રકાબી પીને અંબાજી જાય છે ને બે પીએ તો ગબ્બર પહોંચી જાય છે.
યસ, એક ચા પીવો એટલે સીધા અંબાજી અને બે પીવો ગબ્બર.
અંબાજી ને બીજો પીએ એટલે ગબ્બર. જય અંબે, જય અંબે, જય અંબે.
બરાબર. જય અંબે, જય. સો મિત્રો, ફાઇનલી હવે આપણે ત્રિશુળિયા ઘાટથી આગળ નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો ભક્તોની ભીડ અને સામે વાહનોની ટ્રાફિક. સામે એવો ઊંચો ઢાળ આવી રહ્યો છે. તો અહીંયા જો તમે ગાડી લઈને આવો તો એકદમ ધ્યાનથી ગાડી ચલાવો, સેફ ડ્રાઈવ કરો. મિત્રો, તમે જોઈ શકો છો હવે માતાજીના યાત્રા સંઘો છેક અંબાજી પહોંચવા થઈ ગયા છે. જય અંબે, જય અંબે, જય અંબે. અને આપણે બી હવે અંબાજી પહોંચવા થઈ ગયા છીએ.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનું બોર્ડ છે અને અહીંયા શ્રી અંબાજી અન્ન ક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તરફથી અન્ન ક્ષેત્ર અહીંયા ચલાવવામાં આવી રહ્યું છે. તો ભક્તોને ભોજન માટેની બી અહીંયા સુવિધા તમે જોઈ શકો છો. લાંબી લાઈનો અત્યારે થઈ ગઈ છે. રાજકોટનો ભંડારો દર વખતે અહીંયા હોય જ છે કેમ્પ. તો અત્યારે ભોજનનો ટાઈમ થઈ ગયો છે, તો ઘણા બધા ભક્તો ભોજન બી લઈ રહ્યા છે. અને આ સેવા કેમ્પ જમવા માટેનો કદાચ છેલ્લો સેવા કેમ્પ હશે. અને હવે આપણે જઈએ છીએ આગળ, શું છે તમને બતાવી દઈએ છીએ. સો મિત્રો, જય અંબે. ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ અને આપણે જ્યાંથી વિડીયોની શરૂઆત કરી હતી એ લોકેશન ઉપર એક્ઝેક્ટ તમે જોઈ શકો તો આવી ગયા છીએ. અંબાજીનું બોર્ડ છે. હવે આપણે અંબાજી સિરીઝનો અહીંયા એન્ડ કરીએ છીએ. આપણે 7 થી 8 વિડીયો બતાવ્યા છે તમને આ વિડીયો સિરીઝમાં. અહીંયાથી પ્રાઇવેટ ગાડીઓ આગળ જવા દેતા નથી, તો આપણે પહેલા વિડીયોમાં અંબાજી માતાજીના દર્શન તમને કરાવી દીધા હતા. અહીંયા આપણા અંબાજી પગપાળા યાત્રા સંઘ 2024ની વિડીયો સિરીઝનો અહીંયા અંત કરીએ છીએ. મારી આ બાજુ તમે જોશો તો અહીંયા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો આરામ માટેનો કેમ્પ છે. અત્યારે ભક્તો લાખોની સંખ્યામાં અત્યારે અંબાજીમાં આવી રહ્યા છે. તો જો તમને બી અમારી આ સિરીઝ ગમી હોય, આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો જે અંબાજી ના આવી શક્યા હોય. આનો આપણે એક અલગથી આખું પ્લે લિસ્ટ બનાવેલું છે. પ્લે લિસ્ટમાં જઈને તમે લાઈનસર દરેક વિડીયો જોઈ શકો છો. અને ફાઇનલી એ આપણે વિડીયો એન્ડ કરીએ. જો ગમે હોય વિડીયો તો લાઈક કરી દો, શેર કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. આવતા વર્ષે આ સિરીઝ સાથે ફરીથી તમને મળવાના છીએ. અને કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે તમે જરૂરથી લખતા રહેજો અને આવતા આપણા વિડીયો જોતા રહેજો. ચાલો મળીએ છીએ નવા વિડીયો સાથે, નવી સિરીઝ સાથે. જય અંબે, જય માતાજી.